નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાધનપુરની રેફરલ હોસ્પિટલમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી. પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં રેફરલ હોસ્પિટલ ગરીબ લોકોની સારવાર માટે લાખો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલી છે, ત્યારે રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળી રહી છે, જેને લઈને ટ્રોમા સેન્ટરના ડોક્ટરો અને સ્ટાફ પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. એક તરફ રાજ્યમાં દારૂબંધી હોવા છતાં રાધનપુરની રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની બારીમાં વિદેશી દારૂની ખાલી બોટલો જોવા મળતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ વિદેશી દારૂની બોટલો આવી ક્યાંથી, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ટ્રોમા સેન્ટરમાં નશાખોરી વિદેશી દારૂની મહેફિલો માણતા હોય તેઓ આ ખાલી બોટલોને જોઈને સ્પષ્ટપણે દેખાય છે, ત્યારે રાધનપુર રેફરલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર તાત્કાલિક સારવાર વિભાગમાં દર્દીઓની સારવાર કરવામાં આવે છે કે પછી દારૂની મહેફિલો માણવામાં આવે છે તેવી લોક ચર્ચાએ રાધનપુર વિસ્તારમાં વેગ પકડ્યો છે. લોકો એવું પણ કહી રહ્યા છે કે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં રેડિયાર ખાતું છે અને આરોગ્ય વિભાગે રાધનપુર રેફરલ હોસ્પિટલમાં ધ્યાન દોરવું જોઈએ અને યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.